સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના 3.5 લાખ પશુપાલકો sabar dairy સાથે સીધા જ સંકળાયેલા છે અને જો કે sabar dairy સાથે સંકળાયેલા પશુપાલકો વાર્ષિક ભાવફેર મુદ્દે પોતાની રજૂઆત અર્થે ગત 14 તારીખના રોજ sabar dairy ખાતે પહોંચ્યા હતા અને જ્યાં અચાનક જ પોલીસ અને પશુપાલકો વચ્ચે ઘર્ષણ ઊભું થયું હતું અને ત્યારબાદ પોલીસ વાહન તેમજ સાબર ડેરીની પ્રિમાઇસીસના જે નુકસાન થતાં પોલીસ ફરિયાદ દાખલ થઈ હતી અને જોકે પોલીસે 47 વ્યક્તિઓની ફરિયાદના આધારે ધરપકડ પણ કરી હતી. ત્યારે ફરિયાદમાં 74 વ્યક્તિઓના નામજોગ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી અને અન્ય 900થી 1000ના ટોળા સામે ફરિયાદ કરવામાં આવી હતી. જણાવી દઈએ કે ધરપકડ કરાયેલા વ્યક્તિઓની રેગ્યુલર જામીન અરજી ગત શનિવારના રોજ ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં મૂકવામાં આવી હતી અને જેનો આજે હુકમ કરવામાં આવ્યો હતો. જોકે 41 વ્યક્તિઓની નામદાર કોર્ટ દ્વારા શરતી જામીન મંજૂર કરવામાં આવ્યા છે. ત્યારે 15,000 રૂપિયાના જાત મુચરકના પર જામીન મંજૂર કરવામાં આવ્યા છે અને જોકે કોર્ટ દ્વારા અલગ અલગ શરતો પણ મૂકવામાં આવી છે. જણાવી દઈએ કે આરોપી ફરિયાદી પક્ષે ધાક ધમકી આપવાની નહીં, જે વ્યક્તિઓ પાસે પાસપોર્ટ હોય તેઓએ પાસપોર્ટ જમા કરાવવા રાજ્ય બહાર જવા માટે નામદાર કોર્ટની મંજૂરી લેવી અને જ્યાં સુધી કેસ ચાલે ત્યાં સુધી સરનામું બદલવાનું થાય તો પણ નામદાર કોર્ટમાં જાણ કરવાની સહિતની શરતોનું આધીન 41 વ્યક્તિઓને જામીન મંજૂર કરવામાં આવે છે.
sabar dairy ખાતે જે ખેડૂત પશુપાલકોએ જે માગણી માટેની રજૂઆત કરેલી એ અનુસંધાને જે બનાવ બનેલો, દુઃખદ બનાવ બનેલો, એના અનુસંધાને પોલીસે ફરિયાદી થઈ અને કેટલાક આરોપીઓને એરેસ્ટ કરેલા. એ એરેસ્ટ કરેલા આરોપીઓની જામીન અરજી નામદાર એડિશનલ સેશન જજ VS Patel સાહેબની કોર્ટમાં ચાલી જતો અરજદાર તરફે જુદા જુદા મિત્રોએ દાખલ કરેલી તે તમામની રજૂઆત મારા દ્વારા કરવામાં આવેલી. તેમાં કોમન રજૂઆતમાં અરજદાર જે આરોપીઓ છે એ ખેડૂતો છે, સભાસદો દૂધ મંડળીના છે, એટલે સાબર ડેરીના આડકતરી રીતે માલિકો છે. માલિકો ક્યારેય સંસ્થાનું નુકસાન કરવા માટે ક્યારે આવે નહીં, પરંતુ એ રજૂઆત દૂધનો ભાવ ફેર જે ગત સાલ કરતો ચાલુ સાલે ઓછો મળેલો એવી એમને શંકા હતી, એના આધારે એ રજૂઆત કરવા માટે આવેલા અને એ રજૂઆતના અનુસંધાને પોલીસે એ જે તે સમયે એમને પકડેલા. અરજદાર જે આરોપીઓ હતા, ખેડૂતો, એ પોતે દૂધ ભરાવનાર, ખેતી સાથે સંકળાયેલા, તેમનો કોઈ ભૂતકાળ પણ કોઈ ખરાબ કૃત્યનો હતો નહીં અને ખેડૂતો કોઈ પાસે કોઈ હથિયાર કે કોઈ મારા કે કોઈ હથિયાર ધારણ કરેલ હોય, કોઈ એક્ટિવ રોલ ભજવ્યો હોય એવો કોઈ રોલ દેખાતો ન હતો, જેથી આરોપીઓને મુક્ત કરવા માટે રજૂઆત કરેલી.
ખાસ કરીને કઈ કઈ શરતો મૂકવામાં આવી?
નામદાર કોર્ટે આજ રોજ રૂપિયા 15,000ના જામીન અને જાત મુચરકાના આપેથી જામીન મુક્ત કરવાનો હુકમ કરેલ છે અને શરતોના ભાગરૂપે અરજદાર આરોપીઓએ ફરિયાદ પક્ષ કે તેના સાહેદોને કોઈ ધાકધમકી કે ફોડવા નહીં એ બાબતેની એક શરત છે. બીજી, ગુજરાત રાજ્યની જો હદ છોડવી હોય તો નામદાર કોર્ટની પૂર્વ પરવાનગી લેવી, સરનામું જે રહેઠાણનું દર્શાવેલું છે એ રહેઠાણના સરનામામાં ફેરફાર થાય તો નામદાર કોર્ટમાં જાણ કરવી, પાસપોર્ટ હોય તો અથવા હોય તો રજૂ કરવો અને ન હોય તો એ બાબતેની સોગંદ ઉપરનું સોગંદનામું જાહેર કરવું. નામદાર કોર્ટે જે શરતો મૂકી એમાં હાજરી પુરાવા માટેની શરત મૂકેલ નથી, એટલા માટે કે આ ખેડૂત વર્ગના માણસો છે. માનો કે જે તારીખે માનો કે એમને પોલીસ સ્ટેશને હાજરી પુરાવા જવાનું હોય તો એમને ખ્યાલ ન રહે અને શરત ભંગ થાય અને એના અનુસંધાને કેટલાક પ્રશ્નો બીજા ઉપસ્થિત હોય, એટલે નામદાર કોર્ટે ખેડૂતોના હિતમાં જે જામીન મુક્ત કરવાનો નિર્ણય કર્યો છે એ જોતો સાબરકાંઠા અરવલ્લી જિલ્લામાં ખેડૂતોમાં, પશુપાલકોમાં આનંદની લાગણી વ્યક્ત થઈ, ખુશીની લહેર પ્રસરાયેલી છે. અને સર્વેને પ્રાર્થના કરીએ કે દરેક છે એ શાંતિથી સારી રીતે જે દૂધ મંડળીઓ દૂધ ભરાવે છે એ સાબર ડેરીમાં બરાબર અને જે જીવન નિર્વાહમાં છે જે પશુપાલકોનું એ યથાવત થાય એવી પ્રાર્થના.
47 વ્યક્તિઓની અટકાયત કરવામાં આવી છે, તે પૈકીના કેટલા લોકોના જામીન થયા અને અન્ય લોકોનો શું?
જામીન અરજી જે દાખલ થયેલી 41ની થયેલી અને બીજા દિવસે એ પછીના પછી બીજા જે છ જે અરજદાર આરોપી છે એમની દાખલ થયેલી, એમની સુનાવણી આવતીકાલે નો સમય નક્કી કરવામાં આવેલ છે એવું બાકીનાની જાણેલી છે. એટલે એ પણ આ જે હુકમ થયો છે એ મુજબ એમને પણ જામીન મળવાની સંભાવના ની ઉજળી તકો છે. એટલે આપણે એ એમના પરિવારજનોને પણ કહીએ છીએ કે તમે થોડી શાંતિ, એક દિવસ એકાદ દિવસનો જે સમય છે એ શાંતિ રાખજો અને તમારા પણ નામદાર કોર્ટે જે તારણ ઉપર આવ્યા છે એ જોતો એ એમની જામીન અરજીમાં પણ અમારા મતે, વકીલોના મતે કોઈ તકલીફ પડે એવું લાગતું આજની તબક્કે લાગતું નથી. અરવિંદ જે પટેલ, એક્સ જિલ્લા સરકારી વકીલ, લીગલ સેલ, ભાજપ.